ચલો મિત્રો, આજે આપણે ધોરણ 7 ગણિત વિશે ચેપ્ટર છે રાશિઓની તુલના, ક્વેશ્ચન નંબર 3. આપેલ આકૃતિ જે અહીં આગળ ફિગર આઉટ આપેલી છે 3, તો કેટલા ભાગ રંગીન છે, બરોબર છે? કેટલા ભાગ રંગીન છે, બરોબર છે? અને તે નક્કી કરવાના છે અને રંગીન ભાગના ટકા આપણે શોધવાના. જ્યારે જ્યારે ટકાનું તો તમને ખબર પડી ગઈ છે, ગુણ્યા 100 કરીએ એટલે આપણે મિત્રો, બાળ મિત્રો, શું મળે? ટકા મળે છે. તો અહીં આગળ આપણે ઉકેલ મેળવીએ મિત્રો, ઉકેલ, બરોબર છે? ઉકેલ મેળવીએ તો અહીં આગળ ઉકેલ આપણને શું મળે છે? તો અહીં આગળ આપણે પહેલા તો કુલ ટોટલ હંમેશા જ્યારે આ પ્રકારના ચકરડા તમારી સામે આવે એટલે પહેલા ટોટલ ગણવાના અને એના પછી રંગીન કરવા. રંગીન ભાગ જે છે ઉપર બાજુ મૂકવાના અને ટોટલ છે એ છેદમાં મૂકવાના, અંશ અને છેદમાં, બરોબર છે? તો અહીં આગળ આપણે શરૂઆત કરીએ હવે, બરોબર છે? 1 2 3 4, આ 1 છે, 2 છે, 3 છે અને 4 છે, બરોબર છે? તો ટોટલ 4. રંગીન કેટલો છે? એક જ પોર્શન છે, બરોબર છે? 1. હવે આને આપણે શું કરવાનું? ટકામાં કરવાનું છે, તો ગુણ્યા 100 કરવાના, બરોબર છે? ગુણ્યા 100 કરો. હવે 100 ના આપણા સરખા 25 ગુણ્યા 4 કરીએ એટલે આપણે છેદ ઉડાવવા છે, બરોબર છે? તો આપણે થોડું ઈઝીનેસ વાપરીએ, 25 ગુણ્યા 4, બરોબર છે? અને 4, તો 4 4 ગયા, તો અહીંયા આગળ આપણને આન્સર શું મળે? 25% ભાગ જે છે શું છે? રંગીન છે, ભાગ રંગીન છે. આટલો પોર્શન જે છે આમાં રંગીન છે, બરોબર છે? ક્વેશ્ચન નંબર 2 છે. તો અહીંયા આગળ આપણે જોઈએ તો ઉકેલ આપણે શોધીએ, બરોબર છે? ઉકેલ આપણે શોધીએ, બરોબર છે? તો અહીંયા ટોટલ કેટલા છે એ જ પ્રમાણે હું લખતો નથી, 1 2 3 4 5, બરોબર છે? ફરીથી હું ગણું છું, 1 2 3 4 5, બરોબર છે? તો અહીંયા આગળ હવે કરીશું છેદમાં 5. રંગીન કેટલા ભાગ છે? 1 2 3, તો અહીંયા આગળ આપણે 3 મૂકીશું, બરોબર છે? હવે આપણે ટકામાં ફેરવવાના છે તો ગુણ્યા 100 કરીશું, ગુણ્યા 100, બરોબર છે? ગુણ્યા 100 કર્યા, બરોબર છે? હવે અહીંયા આગળ આપણે જોઈએ, બરોબર છે? તો આપણે પાંચે ઉડે એ રીતે આનું, બરોબર છે, વિભાજન કરવાનું, બરોબર છે? તો આપણે જોઈએ તો 20 પાંચું, 20 પાંચું આપણને 100 મળી જાય, બરોબર છે? તો અહીંયા આગળ 20 20, બરોબર છે, 5 ગયા, તો અહીંયા આગળ ગુણ્યા આ રીતનું કંઈક મળે, બરોબર છે? આ રીતનું કંઈક મળે મિત્રો, બરોબર છે? તમારી સામે જ મેં કર્યું છે, બરોબર છે? તો અહીં 3 દુ 6. હવે તમે સાહેબ એમ કહો, સાહેબ હું તો આ રીતે કરું છું, બરોબર છે? 0 3 દુ 6, બરોબર છે? હું કહું 3 દુ 6 અને 0 પાછળ મૂકી દેવાનું, બરોબર છે? એટલે કે 60% ભાગ આપણો રંગીન છે. તો અહીંયા આગળ આપણો શું થયો મિત્રો? 60% ભાગ જે છે, 60% ભાગ રંગીન છે, બરોબર છે? તો અહીં આગળ આ રીતે થઈ શકે. હવે આપણે ક્વેશ્ચન નંબર 2 3 નો ત્રીજો પેટા દાખલો સી, બરોબર છે? તો અહીં આગળ આપણે ઉકેલ શોધીએ તો મિત્રો અહીં આગળ આપણે જોઈશું ઉકેલ, બરોબર છે? ઉકેલ. હવે અહીં આગળ આપણે ટોટલ અહીંથી સ્ટાર્ટ કરીશું રંગીનથી, બરોબર છે? 1 2 3 4 5 6 7 8, તો હું લખીશ છેદમાં 8. રંગીન ભાગ કેટલા છે? 1 2 3, 1 2 3, તો મારા 3. હવે મારે ટકામાં ફેરવવાના છે, જે આપણે અગાઉ કરી ગયા એ જ પ્રમાણે, તો મારે ટકામાં કરવા છે, તો 100 કરીશ, બરોબર છે? શું કરીશ? 100 કરીશ, બરોબર છે? હવે અહીંયા આગળ સાહેબ મને થોડી તકલીફ પડે છે, સાહેબ હું 300 કરીને પછી 8 ભાગું, આટલી બધી માથાકૂટ ના કરવાની. હવે મારે થોડું ઈઝી ને થોડું સ્માર્ટ વર્ક કરવું, બરોબર છે? 4 દુ 8, બરોબર છે? 4 દુ 8 અને 25 ચોક, બરોબર છે? હવે તમે હું સંપૂર્ણ વસ્તુ લખી દઉં છું, તમને વધારે કન્ફ્યુઝન ના આવે. તો 25 ગુણ્યા 4 એટલે 25 ગુણ્યા 4 કરો 100 મળી જાય, અને 4 દુ 4 2 8 મળી જાય. હવે ઉડે છે શું આમાં? આ ગયો, આ ગયો, બરોબર છે? હવે આપણી જોડે શું બચ્યું? 3 3 ગુણ્યા 25, તો કેટલા થશે? 75. કેટલું મળશે આપણને મિત્રો? અહીંયા આગળ મળે છે 75 ભાગ્યા 2, બરોબર છે? શું મળશે? ભાગ્યા 2, બરોબર છે? તો આ રીતે હવે મને 70 ના અડધા 35 મળે, હું ભાગતો નથી, થોડું સ્માર્ટ વર્ક કરું છું. અને 5 ના અડધા 2.5 મળે, શું મળે? 2.5 મળે. તો મને મળશે અહીંયા આગળ આટલું કંઈક મળે, બરોબર છે? તો 37.5 મારો, તો 37 ટકા જે ભાગ છે, બરોબર છે, જે અગાઉ આપણે લખી ગયા છે ટકા, બરોબર છે? તો આ મિત્રો જે છે આપણો આન્સર મળે છે, ભાગ રંગીન છે, બરોબર છે? તો અહીંયા આગળ સરસ મજાનો આપણે ત્રણ દાખલાઓ અહીંયા આગળ કર્યા ક્વેશ્ચન ત્રીજાનો, બરોબર છે? તો આ જ રીતે સરસ મજાના મજાના દાખલાઓ તમને મળતા રહેશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન કરી દેજો, જેથી જ્યારે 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 આપણે અહીંયા આગળ કોઈ પણ પ્રકારની ગતિવિધિ હોય તો તમને તમારા સુધી પહોંચી જાય અને તમારા મિત્રો જેમને જરૂર હોય, બરોબર છે, જે ઘરેથી પ્રિપરેશન કરતા હોય, રૂરલમાં રહેતા હોય, તો એમને પણ તમે શેર કરજો, બરોબર છે? તો આ રીતે આપણે કંઈક કરી શકીએ, બરોબર છે? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળીએ.